આ મારી માની છોકરાને આખા ગામમાં નેનો છોકરો પૈસા વાળો થઈ ગયો, નેનો છોકરો ગાડીઓ લઈને ફરે છે. બોલો, ના ના, હું જ એકલો ભિખારી છું, હું જ એકલો ભિખારી છું. મને ગામમાં કોઈ રૂપિયો આલતું નહીં. દુકાનમાં જાઉં, દુકાન વાળા બાકી આલવાનું નામ લેતા નહીં. ના ના, અને ગામમાં લોકો રિક્ષાઓ અને ગાડીઓની શું ફરે છે ભાઈ. જોજો જોજો ભાઈ, હું જમોન આયા છે, હું જમોન આયા છે, મારા પાસે જ કોઈ નહીં. તું બેટ જાય
હા netaji આવ્યો આવ્યો. હા હું આવ્યો આવ્યો.
ટીનિયા.
હા બોલો વાઘુભા, મજા?
હો તું તો યાર ફોન ને ગાડી ને બધું.
હા ફોન એસી હજારનો લાવ્યો હું, એસી હજાર લાવ્યો.
હા, એસી તમ લાયો?
હોવે, આ તો ફોન છે મારા netaji નો.
હા
હોવે, એ થોડું ઇમરજન્સી કોમ છે, હું જઉં.
હાલ હાલ હા, શાંતિ.
હો શાંતિબા. હા બોલો બોલો. હા હું એકલી ગયો હો.
બોલો, આ ફોર્ચ્યુનર ગાડી લાવ્યો છે ને એસી હજારનો ફોન લાવ્યો છે. બોલો, ના ના, માની છો ના, netaji ને વાત કરતો તો ને તો મને દાળમાં કોક ગમે તે કારું લાગે છે. તેમ કહું, આની પાછી ઓળખોણો મોટી મોટી છે નેતાઓ જોડે. એક ફોન કરો નેતા ઘેર હાજર થઈ. પાછી ઓની ઓળખાણો પાછી મોટી મોટી છે. નેતાને ફોન કરો નેતા ઘેર આવું. netaji
લે, હજુ તો હોય જ બેઠા છો.
તાણ
જો કે તેલ લેવા મોકલા છે તમને, તેલનો ડબ્બો લઈ આવો.
તે ડબો
ગેલેરીયું લાવજો જો કે વળી.
મને કોઈ માની શકો નહીં. ડોકલી તેલ હાલતું નહીં, કોઈ ડબો કે છે.
બેહી રહ્યો આખો દાડો, જો ફટફટ.
શું કરવાનું, શું કરવાનું?
હા, આ ગાડીઓ ફરી ફરીને તો થાશા, પણ આમાં હવે ચૂંટણી આવે છે એટલે હેડીને ફરવું પડે. એ વોટ આલજો પાછા. હવે આવતી પાંચ તારીખ ચૂંટણી છે, વોટિંગ કરજો. અને જો મારે માની છોકન, જો તમારા ઘર આગળ અલાખર તો કાચના રોડ બનાવું, કાચના રોડ બનાવું. તમારે દર્પણની જરૂર નહીં પડતો. સવારે બાયડીઓ ઉઠીને નહીં ધોઈને તૈયાર થાય તો બસ ખાલી એ રોડ ઉપરમાં જઈને ખાલી બાયણું ખોલીને આમ લાગે જો આ આવ્યું. આ મારો બેટો આ netaji થોડો હારો બોલો, લોસા પડી જાય છે. કશો હવે કાચના રોડ બનાવો. આ શિખર કોનું ઘર છે? કોઈ સા ઘેર? કોઈ ઘેર છે? એ વોટિંગ આલો અને બહુમતીથી કડવાબાને જીતાડો. જ્યાર સુધી કડવાબા છે ત્યાર સુધી તમારું ગોમ કમ્પ્લીટ રહેશે, સુરક્ષિત રહેશે. આ સુધી કોઈ તકલીફ નહીં પડે. આવો ભાઈ આવો. મજામાં?
હા, મજા.
મને ઓળખ્યો?
હા,
ઓળખ્યો મને?
હગા છો કોઈ? અમને ખબર નહીં. હગા છો કે કોણ છો તમે?
અરે યાર, અરે આ એરિયાનો ધારાસભ્ય, અરે આ એરિયાનો ધારાસભ્ય છું હું.
હા,
આ તમારા રોડ ને બોર્ડ ને આ બધું બધું કોણ કરાવું? હું કરાવું.
એવું?
હવે તમારા એરિયાનો ધારાસભ્ય છું.
હા, એટલે તમે જેમાં આવ્યા મને ખબર પડી જાય. હવે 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 ખબર પડી જાય મને કે તમે આમ પાંચ વર્ષથી લમણો ના વાળો, પણ હવે શેમ વાળે છે મને ખબર પડી છે.
એટલે પાંચ વર્ષ સુધી શું છે, મારા કોઈનું હાથ બાર ના ઉતારા ને કોઈની જમીન ને કોઈને આખું પાછું થોડો કમમાં હોય, બીજું કોઈ નહીં.
હા, હાથ બારના ઉતારા નહીં, ખોટી કુણીએ જ ગોળ સોટાડે પાંચ ફૂટ મન. અને તમે હવે શેમ આવ્યા મને ખબર છે. હું પેલું ચૂંટણી આવે છે ને એ વોટિંગ કરજો, અંગૂઠા દબાવવા માટે કહેવા આવ્યા છે કયો.
હા બસ બસ બસ, કશું વાંધો નહીં. મને વોટ આલી બહુમતીથી તમારી મને જીતાડજો પાછા. આ તમારા ઘર આગળ તો વધારે તો નહીં કહેતો, સ્ટાઇલો અલાખો નહીં નાખ, એ તો બધું જૂનું થઈ ગયું. અલાખો તો તમારા ને કાચનું આ તમારા આ બધું જોઈએ ને ઘરના ઓગણે કાચનો બધો ઓગણો કઈ નાખો.
મારે જેટલી ઉંમર હા, અંદાજ મારી ઉંમર જેટલી હા,
અમારી ઉંમર હશે બેતાલીસ તેતાલીસ.
ધારાસભ્ય બન્યા સિત્તેર વર્ષ થયો આટલું તો હે પચાસ વર્ષથી તો આવું ને આવું સોંપડતો આવ્યો છું.
ના ના બરોબર,
એમાં કાચના નહીં, આરસીસી ત્યાં તો સારું હતું. હું બકાવો છો મને, હું કા ખોટા મને ખોટા તિલાહા હાલો છો તો ઓમ કઈ નાખ્યો ઓમ કઈ નાખ્યો. અને સંડાસ તો તમે સંડાસ કાચનો છો વાત છે, ખાલી અમને માટીનું કરી આલો ને પેલા ઈટીઓનું તો એ ઘણું છે ને ભલા આદમી. અને ઓમ કે અમે ઓમ રોડ કઈ નાખ્યો, ઓમ રોડ કઈ નાખ્યો ને ભલા આદમી નેળિયોમાં અમારો પેલા રિક્ષાઓ ને બાઈક તૂટી જાય મોની મોતો. હવે હું ખોટું ખોટું કહેવા આવ્યા છો,
બધું કરે મેલો હોભળે છે.
શાણ મરશું તાણ કરી આલ છો.
હું તમને વચન આલું છું, આ જમીનની સોગંદ ખાઈને કહું, વચન આલું છું તમને,
અરે તમારે જેવા તો માની છોકરાને ખોઈશ હું. તમે ભલા આદમી મને કહેતા હો.
રોડ કરી આલે તમને,
અરે સો સો કમળા યાર, નકળો હમણાં કમળા પડશે.
રોડ
રોળ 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 બીજું લીધું છે, કોઈ કીધું આવડે છે?
તમને હું રોડ કરી આલે. તમારા ઓગણો બધો આ તમારા જે ધૂળ આવે છે સ્ટાઇલો નાખેલે,
અરે ધૂળ તમે આખી જિંદગી રહ્યા છીએ.
તમે ખાલી એક વખત મને જીતાડો અને જો તમારા ઘર આગળ આમ સ્વર્ગ જેવી જો ના બની દઉં ને આખું ગોમ.
શોખ કોમ નીકળો યાર, હાલો કમળા પછી પડશે, હમણાં લમણો નહીં પડશે, કોઈ પોણી પીવા નહીં માગો.
તમે નેતાજીનું અપમાન કરો છો,
અરે નેતાજીનું હેકણ ઉભરો છે, ઉભો રહે. netaji netaji ગયો પૂછો દેખાય દેખાય હમણાં મેલો છે ફોટામાં તો હમણાં હોય ચૂ ઓય કોના કોના પર કાયદે નહીં થા, કોના પર થા?
કાયદેસર કાર્યવાહી, કાયદેસર કાર્યવાહી થશે. netaji ઉપર વગડી ઉઠાડી જેમ તેમ નહીં,
તને તો આજનો નહીં, જ્યારથી જીતનો આવ્યો ને પાંચ વર્ષથી તારનો હોકતો હતો, પણ આજ આવ્યો છું મારા હાથમાં.
કાયદેસર કાર્યવાહી.
અરે ઝા કમળા મેલો હમણાં, નીકળ.
પહેલા હરિયા કરવો પડશે.
આ તો તને છોડવો જ નહીં. ઉભો રે, ઉભો રે, ઉભો રે. પોસ વર્ષથી તને તો હું હોકતો તો, ખોટા ખોટા વાયદા આલે છે, આમ કરી દઈશ ને તેમ કરી દઈશ ને તમારા કાચના રોલ કરી નાખ્યો ને. એટલે અમારા ખાલી લેપ્યો હોત ને પેલા ઓગણો તો સારું હતું, પણ તને તો છોડવાનો નહીં. ઉભો રહે તું.
અરે અરે મત માગવા જો, હું કહું છું લે, હંગાતી રે, લે હંગાતી રે, પણ હમું દેતું ને. હલો ટીના, ટીના.
હા બોલો netaji.
અરે હું netaji netaji, તને ખબર પડે છે કે મારે હંગાતી હેડવાન?
અરે આવ્યો આવ્યો આવ્યો, બે મિનિટ ખાલી આવ્યો.
અજ આ બે મિનિટમાં મારો જીવ જતો રહે છે.
હા હાલ જ આવ્યો આવ્યો.
એક તો પેલો ડોહો શેરી પડે તો દુખું.
એક બાજુ તેલ ને બેલ કોઈ દુકાન વાળા બાકી તો તેલ હાલતા નહીં, પાછી ડોશી કહેતા તેલનો ડબ્બો લાવજો. હું કામ કરો, તેલનો ડબ્બો લાવા, તેલનો ડબ્બો લાવવા બાબા.
તમે મારા તમારું કોઈ વોટ જોતું ને ભાઈ, મારા બાર પાસે.
મને લાગે છે માની શકો કોક કોહેણ પડ્યો છે સોબળો તોડવા આવવાનો.
આ તો છોડવો જ નહીં. એના ભોડો ફોડી નાખું, એનો ભોડો ફોડી નાખું.
અલ્યા
લે આ શું છે?
આવ,
કોઈ વાત કોઈ નીકળ્યો ટોપાળ ધોળી ટોપી વાળો?
મને લાગે છે મેઠિયો પાઇપ લઈને હોય છે. એ ઓમ જો, ઓમ ઓમ જો, ઓમ જો.
શું આઈનો ભોડો ફોડી નાખું? બોલ,
પેલો જો ડોહો જો.
ઓહો જ્યો.
હે,
હો, કોણ છો તમે? શું ના છો?
તમે મને ઓળખતા?
ના,
મારે માની શકો તમે હમુર તો નહીં ઓળખતા?
હું શોથી ઓળખું?
અલ્યા તમારા એરિયાનો ધારાસભ્ય છું હું, મંત્રી છું તમારા એરિયાનો.
ઓ તો દારૂની પોટલી નિશાન રાખ્યું તું એ
ના, એ તો અપક્ષમાં હતું યાર, એ અપક્ષ વાળા હતા.
એવું? હું નામ તમારું?
કળવો
અચ્છા, હારું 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 હારું.
કળવો મંત્રી.
કઈ મંત્રી છો?
તમે હમુર હાસુ નહીં ઓળખતા?
હું શોથી ઓળખું યાર? અમે તો બટન નો ઓળખે નહીં યાર.
કશું હતું નહીં. આવતી વખતે પતંગનું નિશાન છે,
પતંગ. હારું હારું, કઈ વાતો નહીં, કઈ વાતો નહીં, કોઈ ચિંતા નહીં.
અને ચિંતા કરશો નહીં.
હા,
પહેલા તો તમારા ઘર આગળ મારા રોડ બનાવો છો.
રોડ બનાવશો મારા ઘરે ગયા?
તમારા ઘર આગળ જે નેડિયું છે ને એ કાન રોડ બનાવો છે મંત્રી.
હા, તમારો જીવ બસાયો ના?
એટલે તો કહું છું, એટલે હું તમને કહું છું, તમારા ઘર પેલો રોડ હું બનાવ્યો.
હા, તમારો જીવ બસાયો.
બસ
મારા ઘેર સંડાસ કરશો?
સંડાસ નહીં કરું, સંડાસ બનાવ્યો ખરો.
હા, એ તો એ બહુ પોઈન્ટ મારતો હતો, મને ખાયા પડે બધી.
સંડાસ નહીં કરું, હું સંડાસ બનાવ્યો.
હા,
ઘર ઘર જઈને સંડાસ કરીશ, સંડાસ બનાવીશ.
બનાવીશ.
હા, સંડાસ બનાવીશ હું.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હે, મારો બેટો આમ
જેટલા જવું એટલા જ આ તારું મોત કરવા જાતો.
એ નહીં નહીં, કોઈ ચિંતા નહીં, હું બેઠો છે એટલે.
એ બોડાને તમારે ઘેર હું સંડાસ કરીશ કરીશ.
વાત વાત તો વાત તો અલે એ બાત તો એ એવાનું ઘર છે, એ બાત નહીં, આ બાજુ એ બાત તો એનું ઘર છે, મહી નાખશે કોક.
હા,
બતાવું તમારા જીવ કેટલો બતાવું બચે બચાઈને.
તમે ઘણું મારા માટે કર્યું, કામ કરો.
હા
મારે માને છો કે એક નેતા તરીકે, એક નેતા તરીકે મારી ફરજ જનતાને કોઈ જરૂર પડે ને તો હું ઊભો થઈ જાઉં.
ખરી વાત. હા
એ કામ કરો, તમે નંબર નાખો, તમારે ગમે ત્યારે જરૂર પડે,
લ્યો નસીકારો,
ગમે ત્યારે જરૂર પડે ને આ નેતાની યાદ કરજો.
ગમે ત્યારે જરૂર પડે. સારું
ભાઈઓ બહેનો, બધાને ભાભીઓને બધાને કહું છું. બસ લ્યો, ગમે ત્યારે ફોન કરજો.
હા ઓકે.
પેલો શેરી જ નહીં આવે.
ના ના તમે ત્યાં પાછા જતા રહો.
હા, ઓય થઈને જતો રહો.
આવો
ગમે ત્યારે અડધી રાતે ફોન કરજો.
સારું.
આ નેતા ઉભો થા.
હા મને લાગે છે વાઘા તારી જિંદગી હેડી છે રાગ રાગ ઓળખાણ થઈ જાય નેતા હંગાત. હાલો પેલી આવો જાવ તો બાકી આનથી કહું કહું નેતા હંગાત ઓળખાણ થઈ છે.
હે ભગવાન, અશકરા ડોહા રે છે એટલા કઈના તેલ લેવા મોકલ્યા છે. બોલો કે તેલનો ડબ્બો ના લાવો તો ગેલેરીયું લેતા આવજો, પણ ઠેકાણો જ નહીં, કદી ઠેકાણો નહીં. શાક વઘારવું છે, જઈને રમીબુનના ઘેરથી લેતી આવું કે તેલ આલજો ચપટી તાણ બેકલી બેકલી જેટલું આલે એટલું. એ તો ડોહલો ઘરે ના વાળો કદી જિંદગીમાં.
અરે આ netaji,
એટલે હું netaji netaji કરે છે યાર, ખબર નહીં પડતી.
અરે મારે થોડું મોડું થયું, ઘેર કોમ હતું એટલે.
હમણાં હાલ મારા ટોગા જુદા થઈ જોત.
શેમ શું થયું?
આમાં તારા જ એરિયાનો કોક હશે, કોક નાગરિક હતો,
એટલે નાગરિક એટલે કોઈ ઉંમર લાયક હતો
શિખર ડોહો, ઉંમર લાગ ડોહો કોક હતો.
તે હું હું કઈ કીધું તમને?
અરે ધોકું લઈને મને હમણાં હાલ મારી પથારી ઘોર કઈ નાખા હતો. આ તો એક ભાઈ હતો, એને મને બસાયો.
એ સી હતો, સી હતો રે.
પણ તને હવારે કીધું કે તું વહેલો આવજે, આ એરિયા તારો છે, વોટિંગ મારે માગવા જવું હોય તો તને હું તને શું લેવા તારા હોદ્દા ઉપર બેહાર્યો છે?
એટલે કાર્યકર્તા એટલે જ બનાવ્યો છે મને, પણ હું મારે થોડું મોડું થઈ ગયું.
તો પછી તાણે આ તો તું તારા આટલા એરિયાનો કાર્ય કરતા છો, તને તારા જિમ્મેદારી ના આવે?
એ ડોહાન મને બતાવજે કોણ સાઈડ ડોહો.
અમે શિખર ડોહો કોણ હતો, લાલ પાઘડી હતી ને, હમણાં તોડી નાખો. આ એક તો અમારે હોય, એક તો શિખર કોણ છે ખબર?
કોનો ફોન આવ્યો? કોનો ફોન આવ્યો? મેલોન સાહેબ. હા બોલો બોલો બોલો.
તારા જિમ્મેદારી તારા આ એરિયાની તારા લેવાની છે.
જવાબદારી મારી જ છે, પણ હું મારા થોડું મોડું થઈ ગયું એટલે તમારે કોઈ તાકાત છે ઓગળી અડાડા તમને?
આવડું મોટું ધોકું આવડી કોણ છે પાછું?
ઉપાડો, નવો નંબર લાગે છે.
હાલો,
ઓળખાણ પડી netaji?
આ netaji તો કોઈ હું ઠેકો લીધો છે બધાને ઓળખાણ પાડવાની?
તમારા જીવ નતો બતાવ્યો શકરામ?
હા,
તમારા શકરામ જીવ નતો બતાવ્યો?
હા, એ હાલ હમણાં આપણે શકરા કણ ભેગા થયા ને નંબર લીધો એ કે
ઓવે આ તેલનો ડબ્બો નહીં હાલતો દુકાન વાળો, આ દુકાન વાળો લે ફોન આપું લ્યો.
કોણ કઈ દુકાન વાળો? હાલો
હલો,
હાલો,
હા બોલો, કોણ?
netaji બોલું, kadvabha.
હા હા, બોલો બોલો સાહેબ, બોલો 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 સાહેબ.
સાહેબ સાહેબ કરીને આપણું ગમે તે પણ આપણે નાગરિક છે, મારા ગ્રાહક છે, પૈસાની ચિંતા કરશો નહીં, ધારાસભ્ય છું.
હા હા, બોલો બોલો. હા હા, આપો આપો, જે હા આપો આપો આપો. લ્યો કાકા, ફોન લેજો. હાલો હાલો હાલો.
હાલો,
એ હાલ દીધો તેલનો ડબ્બો. હા સારું સાહેબ, સારું સાહેબ.
હા શાંતિથી લઈ જાઓ.
હા નંબર સેવ કરી દેજો સાહેબ મારો.
નંબર તો સેવ કરી નાખું છું, પણ ખબર છે ને એ તો બરોબર છે, મત ચોકન હાલવાનું છે, કપાળમાં નહીં પતંગમાં.
વાઘુજી. હા હવે કપાળમાં પતંગમાં પતંગમાં હા
હા, એ મારું વોટ તમારે ખાલી ના જવું જો.
નંબર સેવ કરી દેજો.
હા કર દો કર. હા રે, જય હિન્દ.
જય હિન્દ.
હા, હું હમણાં હાલ હમણાં netaji હમણાં પતંગના ગોરી વોટિંગમાં વોટિંગમાં હું હમણાં
હું થયું netaji પાછું? તમારે ચિંતા નહીં કરો, લેડો હું આવું. હેડો તમે મેકી દો.
અલ્યા આમાં હું એ હવે નહીં જવું
હા ના ના મેકી દો, હું તમને લેડો.
તો હંગાથી હજે થોડી વાર.
હું હા હું હું જોડે છું, હેડો.
ડોશી ડોશી આવો.
હા,
આ તેલનો ડબ્બો
તેલનો ડબ્બો લાય, હારું કર્યું કયો. હમણાં રમીબુનના ઘેરથી જઈને લઈ આવી તાણ.
લે. તા તું હાલ્લો હાલ્લો કરતી હતી કા? તે હાલ્લો એ લાવી દીધો.
તેલના ડબ્બાના પૈસા નતા ને હાલો ચોઈ લાયા.
આવા તો મોટી ઓળખાણો થઈ જઈશ મારે.
કુના જોડે વળી
ગ્રામ પંચાયત, આ ગ્રામ પંચાયત છો ઇલાકાના જે ખરા ને ધારાસભ્ય, ઈવાના ઓળખાણો થઈ જઈશ મારે.
માપમાં ફેંકતા હોય તો હાવ જૂઠા એટલે હાવ.
અલ્યા ઈવાનો જીવ બસાયો છે હું, એટલે મારો ઓળખાણ થઈ જાય, હાડા હાડી થઈ જાય મારે.
ફેંકવાનું બંધ કરો, હેડો ખાવું હોય તો.
હા મેકો મેકો. અરે અરે બાપા, અરે હું કહું છું ડોશી,
હા,
બેસન સારવાર નાખી હતી?
અલે હો ભૂલી જઈ, ભેંસ વીવાણી.
હા હા
ઓહો, ભેંસ વીવાણી તે ઝારના પૂળાનું કરજો.
પાડો આયો પાડી
પાડો આવ્યો ને.
પાડો આયો?
ઓહો,
હારું હારું, હું ઈયોને મંત્રીને ફોન કરીને કહી દઉં, મંત્રીને ફોન કરીને કહી દઉં, પછી ઈયોને ખોટું લાગે કે વાઘુજી છે મને હમાસર ના પકડ્યા,
પેલા ઝારના પૂળાનું કરો. મંત્રી ની હોય એમને કોક બનાવી જોઈએ છે તમને.
તને ખબર પડે તાને. હાલો હાલો
સંભળાવજો મને, સાચું બોલો ખોટું? તમે તો પા
હાલો,
હલો,
હા
હા બોલો, કોણ?
હું બોલું, નંબર સેવ કરી દો કે હું તમારો જીવ નતો બસ આવ્યો, તમારો જીવ નતો બસ આવ્યો.
હા
હું
ના ભાઈ સાચી વાત છે, પણ હવે તમે ત્રણ ચાર ફોન તો કઈ ના છે આમાં, પણ હું થોડો કોમમાં હોય છું, તમે ફોન આમ ઓછા કરો કે.
હું કહું છું અભરો, મારા છે ને અમારા ભેંસને પાડો આવ્યો છે તે બળી ખાવા આવજો પછી.
હા હા કશું વાંધો નહીં, આવ્યો આવ્યો શાંતિ શાંતિ, પણ હું એ થોડો કોમમાં હોય છું, ફોન યાર આ કર કર ના.
શાંતિ કા
લો
શું લે આ તારા ભાભી વાત કરજો.
હા
હલો,
હા બોલો, જય માતાજી.
એ મજામ સાહેબ?
બસ મજા મજા.
અરે હવે તો ભેંસ વિવાણી હે.
અરે વાંધો ને આમાં.
તે બળી ખાવા આવજો. હું તો જબ્બર બળી બનાવું, માર તો પિયરમાં બહુ વખણાય મારા હાથની તો બળી.
ના ના બરોબર છે.
દૂર દૂર થી અમાર તો માર માર ફઈન માર ફુવાને લેવા આવે બળી, હું તો બનાવું ને એટલે.
અને અને હોભળો, મારું નિશાન
અને તમે આવજો, તમે આવજો સાહેબ, તમે આવજો અને તમારા ઘેરથી ને લેતા આવજો અને તમે છોડીને લેતા.
મારો
બળી તો હું જબ્બર બનાવું બળી, તમે તાર બળી ખાવા જ આવજો.
મારું નિશાન પતંગ છે,
અને તમ તમારે અમે પતંગ તો ચગાવીશું, તમ તમારે આવજો, બળી ખાવા આવજો.
મારું નિશાન પતંગ છે, ચગાવવાનો નહીં, પતંગ ઉપર ખાલી વોટ આલવાનું છે.
હા હારું, ખાવા આવજો તમ તમારે.
હા
અને અમાર તો ભેંસ હારી હે, ભેંસ ને તો હું ડોક્ટર નતો બોલાયો, આ તો ઘરે નતા. અને હું તો આ
એ હારું હો, હાડો હું થોડું મેકું.
સા પીધો સા?
માર માનું તો કહેવા દે,
એ સા હું અત્યારે પીવા છું, આ હું મંત્રી થઈને બેઠો છું.
માર માનું તો કહેવા દે.
વાંધો નહીં, આમાં જે થઈ ગયું બરાબર છે, તમે જેટલું ફોન કર્યો બરોબર, પણ આવા ફોન ના કરતા, કારણ કે હું મિટિંગમાં હોય, હું થોડો કોમમાં હોય, તમે આખો દાડો ફોન કર કર કરો છો, ન કોમ પડે. હા
ચી ચી બાજુ ના પૂછો
એ હારું હારું, બગડ્યા છે બગડ્યા.
હા એ હા હા.
હા સાહેબ યાદ આવજો.
કોને
હા યાર, યાર કુટુંબ દાદા મિત્ર છે મારા મિત્ર.
netaji, હેડો, પેલા સરપંચને વાટ જોઈ રહ્યા છે આપણો.
અરે પણ હું કરું, એક તો આ એક તો શિખર નંબર આલીને હું તો પસ્તાણો છું.
પેલા મય અંદર બધા વાટ જોઈ રહ્યા છે. હા, લેડો.
નંબર આલે બરોબર તો ફોન કર કર કરે.
તરત થઈ ગઈ.
હાથ જૂઠું બોલું છું હું?
ના ના, સાચું બોલો, મંત્રી જોડે ઓળખાણ કરી.
બધું
શીરો બનાવું તાન તમારા માટે?
હા સીધો બનાય.
ફરીથી ફોન કરો તો મને આલજો વાત કરવા.
ના ના ફાડી મારા આખો ફોન ના કરે, બગડી સાહેબ મારા પર. આમ ના પડી અમે ઓળખોણો તો રાખવી જ પડે આવી બકા. આ તો તેલનો ડબ્બો લાયો તો ધરાઈને ખાધું, ધરાઈને બસ. અમારા નેતાજીની દયા. હવે શાંતિથી ઠંડા સોયલા ખાટલો ઢાળી અને આરામ કરું. આ અરે ગામમાં હવે તો કોઈનાથી બીવાની જરૂર જ નહીં. સરપંચે સલામ ઠોકશે કે ભાઈ ઓળખોણો શું? ના ના, સરપંચના આપણા આગળ નમવું પડશે ને, કેમ કે મારા જીવીથી ઓળખોણો થોડી. સરપંચે વિચાર કરતો કે માણસ કેવો છે ભાઈ, કાટલી ઊંચી ઓળખોણો થઈ ગઈ. ના ના ભાઈ વાહ, આ તો બધી અમારા હરિની લીલા લેર, ભગવાનની દયા કે ભાઈ શોકણ શકરો શોકણ netaji શકરામ હંતોના મારા આબ્બા પાછળ મેઠો પાઇપ લઈને આબ્બા હું હંતાર દીધા, બચાવી દીધા, નંબર આલવા વાયા વાયા મિત્રતા વધતી ગઈ. આ તો અમારા હરિની દયા. એના વગર એના એ સમય વગર કોઈ થાય એવું નહીં ભાઈ. ભગવાન કરે એ ખરું. ના ના, સાહેબને ફોન કરું કે તમારો મારા ઘેર પગલો પાડવો છે. એકવાર પગલો પડી દો તો જીવન ધન્ય ધન્ય થઈ જાય.
હલો,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર, કોણ બોલો?
સાહેબ નંબર સેવ તો કરો, કેટલા બાર કીધું તું?
અરે કોણ બોલે?
વાઘુજી તમે બચાયા તે?
અરે હું બતાયા હતા બતાયા હતા કરો છો યાર. હવે મિટિંગમાં બેઠો છું, તમે ના પાડી શકે? થોડું શાંતિથી ફોન રાખો, મારે અત્યારે મિટિંગ હોય, મારે થોડું કોમ હોય.
મારા સાહેબ હું કરવું છે, તમારા તમારો પગલો મારા ઘરમાં કંકુનો પડાવો છે.
અરે કંકુનો પગો ભગવાનનો હોય, હું તો કોઈ ભૂવો નહીં, હું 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 ધારાસભ્ય છું,
હા સાચી વાત સાહેબ, પણ
મારો પગલો ના હોય. એ કામ કરજો, મારા સાહેબ ફોન મેલજો.
હા હા
હું છું હું છું
અલ્યા ખબર નહીં આવે શિખર, આ તારા બાજુમાંથી કોક છે.
પણ netaji એને બ્લોક કરી દેજો. લાજુ માપા લાવ તારું હું આખો દાડો પથ્થર ફાળે છે મોણ.
જજે લે પેલા મીટિંગમાં હું તો એ બ્લોક કરી દે, ફોન કરી કે કંટાળો લગાવી.
તમે બેસજો શાંતિ બેહડો. તાનું હું એક તો આ સફાત જાય એવું નહીં, આખો દાડો ફોન ઉપર બ્લોક બ્લોકમાં નાખી દે, પટી જાય.
કટ કરી દીધો, ફરી લગાવવા દે. વ્યસ્ત વ્યસ્ત. સાહેબે બ્લોકમાં નાખી દીધો મને. મને સાહેબે બ્લોકમાં નાખી દીધો. ડોશી સાહેબે મને બ્લોકમાં નાખી દીધો.
હું થયું પાછું અમને? હું થયું? ચમ રોવો છો?
netaji એ મને બ્લોક કરી નાખ્યો.
હું કરી નાખ્યું?
બ્લોક
પણ બ્લોક એટલે આવા હું?
બ્લોક એટલે હું ફોન કરું ને તો એવું બોલે કે તમે ડાયલ કરેલો નંબર હાલ વ્યસ્ત છે એટલે ફોન લાગે જ નહીં. તો આ ફરી સંભળાવું તને, જો આ બોલે છે ને, જો તમે ડાયલ કરેલો નંબર વ્યસ્ત છે તો પછી કદી જિંદગી ના લાગો.
હા, તે હવે ફોન ના લાગે કદી? તે હું રોવો એમાં?
તારે
તમે એમનું ઘર જોયું હોય ને
ઘર તો જોયું છે.
તે જોતા ને આપણે તો ભેંસ વીવાણી મેં મસ્ત બળી બનાવી, બળી લઈને જો એટલે તમને જે કર્યું હોય ને એમાંથી એને કરી દેશે અને સારું રાખશે.
સારું, હું હું તો ખાલી એટલું જ કીધું હતું તમારો મારા ઘરમાં ખાલી કંકુનો પગલો પડાવે છે, મેં બ્લોક કરી દીધો.
હું કીધું? હું કીધું?
હું એટલું કીધું કે તમારો તો કંકુનો પગલો પડાવો મારા ઘેર.
સરસ વાત કહેવાય. લો કંકુનો પગલો ની તો જો જઈને મનાવતા આવો.
હા સારું
બળી આલજો ને એમનો ઘેરથી નહીં આલજો શેઠવાણી નહીં.
સારું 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 સારું. હો જવું કા મારી માને છો ને અમારા સાહેબને ધારાસભ્યને બળી ખવડાવતા હું ઘેર જતા હું. હા, Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો વિડીયો ગમ્યો હોય તો. ઓથી નીકળી જવા દે ને.